ઠંડીનું જે નવું જોર સામે આવ્યું છે, કડકડતી ઠંડી ગુજરાતમાં પડવાની જાણે શરૂઆત થઈ હોય તેવા દ્રશ્યો છે. વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. વાતાવરણમાં ધુમ્મસનો પણ જે માહોલ જોવા મળી રહ્યો છે, વિઝિબિલિટી તેના કારણે ઘટી છે. ઠંડીનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે તે પ્રકારની વિગતો ક્યાંક મળી રહી છે. હવામાન નિષ્ણાતોનું પણ માનવું છે કે હવે માવઠા બાદની જે ઠંડીનો આ રાઉન્ડ સામે આવ્યો છે તેમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની છે. વધુ વિગતો જાણીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે જોડાયા છે. આશુતોષ, જે રીતે માવઠું આવ્યું અને માવઠા બાદ જે ઉકળાટનો માહોલ હતો અને હવે ગઈકાલે મોડી સાંજથી જે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ઠંડીનો એક નવો રાઉન્ડ શરૂ થયો હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. અપડેટ શું?
જી, ચોક્કસથી ઠંડીનો નવો રાઉન્ડ જે છે શરૂ થયો છે અને નલિયામાં સૌથી વધુ ઠંડી જે છે નોંધાયું છે. 7 ડિગ્રી તાપમાન જે છે તે નલિયામાં નોંધાયું છે. તો બીજી તરફ ઉત્તર પૂર્વીય પવનોના કારણે સમગ્ર રાજ્યમાં ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી 4થી 5 દિવસ સુધી આ પ્રકારનો માહોલ જે છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને ઉત્તર ભારતમાં જે રીતે હિમવર્ષા થઈ રહી છે તેની સીધી અસર જે છે તે રાજ્યમાં જોવા મળી છે. અમદાવાદ શહેરની પણ વાત કરીએ તો રિવરફ્રન્ટના દ્રશ્યો આપણે બતાવશું. અહીંયા રવિવારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, પરંતુ ઠંડીનો ચમકારો જેટલો છે કે આજે પબ્લિક પણ જે છે તે આજે અહીંયા ઓછી આવી છે. અને ખાસ કરીને વાત કરીએ અમદાવાદના તાપમાનની તો 15 ડિગ્રીની આસપાસ જે છે તે ઠંડી અમદાવાદ શહેરમાં નોંધાઈ છે. વડોદરામાં પણ 15 ડિગ્રી તાપમાન જે છે નોંધાયું છે. તો બીજી તરફ ભુજમાં 11.4 ડિગ્રી, દાહોદમાં 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું. તો બીજી તરફ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં પણ 9.4 ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. પરંતુ નલિયામાં સૌથી વધુ તાપ જે છે ઠંડી સાથે 7 ડિગ્રી જે છે તાપમાન નોંધાયું છે. ખાસ કરીને ધુમ્મસ ભર્યું વાતાવરણ પણ અનેક જગ્યા ઉપર જે છે તે જોવા મળતું હોય છે, ત્યારે ઠંડી વધવાથી ધુમ્મસ જે છે તે વધ્યું છે. અમદાવાદ ઉપરાંત અન્ય શહેરોમાં જે છે તે ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે જોવા મળતું હોય છે અને ખાસ કરીને આ વખતે શિયાળો જે છે તે મોડો શરૂ થયો છે, પરંતુ હજુ પણ આગામી સમયમાં ઠંડી જે છે તે વધવાની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે આગામી સમયમાં જે છે તે ઠંડી વધશે અને આ જ પ્રકારનો માહોલ જે છે સમગ્ર રાજ્યમાં જોવા મળી શકે છે. પરંતુ પબ્લિક પણ જે છે આ વખતે ક્યાંક ક્યાંક અહીંયા રિવરફ્રન્ટ પર ઓછી જોવા મળી છે, પરંતુ દર રવિવારે જે છે તે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. પરંતુ જે રીતે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે તેના કારણે આ વખતે અહીંયા પબ્લિક પણ જે ઓછી આવી છે અને ગેધરિંગ જે થતા હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક આ વખતે ઓછા જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.